ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને સત્કાર સમારંભ યોજાયો હતો અને ઓરવિલ યુવક મંડળ અને પૂનમ નહેર યુવક મંડળ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના ભટાર વિસ્તારના ભવન હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ઓરવિલ યુવક મંડળ અને પૂનમ નહેર યુવક મંડળ દ્વારા સુવિધા પાટાવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના બટાર વિસ્તારના ઉમા ભવન હોલ ખાતે કાર્યક્રમ યોજાયો તો મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ઢોલ નગારા સાથે નાયબ મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યકરો દ્વારા નાયબ મુખ્યમંત્રીને પેન્ટિંગ ગિફ્ટ આપવામાં આવી હતી કાર્યકરો સાથે પોક પાર્ટી કરી હર્ષંદીએ પોક વેલી ઇજ્જત માડી હતી અને કાર્યકર્તાઓ સાથે ગોષ્ઠી કરી હતી શિયાળાની ઋતુમાં સુરત નો પંથ એ ગુજરાત અને દેશભરમાં ખુબ પ્રખ્યાત છે અને ખાસ કરીને સુરતીઓ એટલે બધા મોજી લાલાઓ છે શનિ રવિવારે પરિવાર જોડે મિત્ર મંડળ જોડે વર્ષો પહેલા સુરતમાં અડાજણ વિસ્તારમાં પોંગ પાર્ટી લાગતી હતી જ્યાં હજારો લાખો લોકો પોતપોતાના પરિવાર જોડે પોંગ ખાવા માટે ખાસ કરીને જતા હતા હવે સુરત શહેરના ચારે ખૂનાઓ પર પોંગ પહોંચ્યો છે અને માત્ર સુરત શહેર નહીં પરંતુ અહીંયાથી બરોડા સુધીના હાઈવે પર તમને આ પોંગ મળશે આ પોંગ એ દેશમાં બીજા કોઈ સ્થાન પર તમને આટલો સરસ પોંગ નથી મળતો એટલે પોંગ માત્ર સુરતમાં નહીં પરંતુ દેશ સુધી પહોંચતો નથી તો વિદેશમાં બી ખૂબ મોટા પાયે એક્સપોર્ટ થાય છે તો મારા બધા વિસ્તારના મિત્રો જોડે હું વર્ષોથી આજ ઓરોવિલ સર્કલ પર દર વર્ષે આ માં મારા મિત્રો જોડે ત્યાં ચાર રસ્તા પર બેસીને પોંક અને વડા ખાવાની અમારી પરંપરા રહી છે અને એજ પરંપરાને આગળ વધારતા આજે ફરી આ બધા મિત્રો જોડે કાર્યકર્તાઓ જોડે હોદ્દેદારો જોડે બધા જ જોડે આજે સાથે મળીને પ્રોંગ ખાધો એમ કહેવાય છે કે પ્રોંગ ક્યારે એકલા ખાવાનો આનંદ નથી આવતો પ્રોંગ જ્યારે તમારા મિત્રો જોડે તમારા પરિવારજન જોડે અને ખાસ કરીને પ્રોંગ ક્યારે પોતે બધા અલગ અલગ પોતપોતાની થાળીમાં નથી ફરતા હોતા બધા જ લોકો સાથે મળીને ખાતા હોય છે અને આનાથી પ્રેમ લાગણી આ બધું જ વધતું હોય તો આ પ્રોંગ સ્વાદ જે છે